હેલો ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું મસ્ત મજાના બ્લોગમાં. તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સવાર પડી ગઈ છે, હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું, મારે નોકરી જવાનું. અને જો વાતાવરણ, હું ધાબા ઉપર આવી ગઈ છું, કેમ કે કાલે વરસાદ બહુ આવે તો એટલે કપડાં અંદર સૂકવ્યા હતા ઘરની અંદર, તો અડધા નીચે સૂકવ્યા હતા, અડધા ઉપર અંદર સૂકવ્યા હતા, તો બધા બહાર કાઢી દઈએ. જુઓ, ચાલો કપડાં સૂકવી દઉં હું. જો આપણે કપડાં સુકાઈ દીધા, અડધા પચાસ ટકા સુકાઈ ગયેલા અને બીજા સુકવવાના, એટલે સુકાઈ જશે. ચાલો હવે જઈએ નીચે. તો ગાઈસ જુઓ, મંદિર ઉપર એટલી લેબુડી પડી, નીચે અડધા તો સુકવાય. જો કપડાં, પણ કપડાં ધોવાનું ચાલુ, પછી સુકવી દઈએ. જો ઘરમાં શિવને એવું કર્યું. ભૂમિ હાલ ટ્યુશનથી આવી, ભૂમિ પોતું મારે અને શિવું બ્લોગ જોવો મારે. શિવું બ્લોગ જોવું, બાર મંદિર જાન નહીં. ઓકે જતા હું જઉં છું નોકરી. ભૂમિ એક્ટિવા લઈને આવો. આજે વિસનગર જાય, પહેલાં નોકરી જવાનું પછી જવાનું છે વિસનગર. તો ભૂમિ અંગાત આવો, કેમ કે થોડી તબિયત વીક જેવી લાગે, તો ભૂમિ એક્ટિવા ચલાવી લેશે. અને ભૂમિ ટ્યુશન જઈને આજે સ્કૂલમાં જવાનું નહોતું, કેમ કે બારમાવાળાની પરીક્ષા ચાલુ એટલે એને રજા હતી આજે, એટલે તો બને રહેજો મારા બ્લોગમાં. ગઈ જો શિવ ઊભી આવીને અંગાત આવું. શિવ ટાટા, ચમ બાય. ગઈ શિવ અંગાત થાય. ભૂમિને લઈ જઈએ ને એટલે પણ મારે કોમ એટલે ભૂમિને લઈ જાઉં. તો ચાલો હવે જઈએ. છે અમે સવારે વિસનગર જઈને આવતા રહ્યા, નોકરી પણ જઈને આવતા રહ્યા અને થોડી વાર રેસ્ટ કર્યો. અને જો બહાર આજે તો પણ વરસાદ આવ્યો તો તો બતાવો તમને ગયો આજે પણ પણ કાલ કરતો થોડો ઓછો આવ્યો, તો આજ માપનો જ હતો, કાલે વધારે હતો. જો આમ તો વધારે આવતો ને તો આ બધું પાણી ભરાઈ રહેતું હતું. જો ચાલો લીંબુ જો, લીંબુ ઉનાળામાં મોટો નતો થતો ને, અને હવે જો દેખાય ને બધું દેખાવા માંડે ને. જો હા હવે મોટો થશે. આ ફક્ત ચોમાસું જ છે લીંબુડી એટલે. આ ફુદીનો આપણે પોગરી ગયો જો. હવે બજારમાંથી લાવવાની જરૂર નહીં. આ ચાર હે ને છે, એક, બે, ત્રણ ને ચાર. આ ચાર ફુદીના. જો કુંવર પાઠું એ પોગરી ગયો. આ પહેલાં તો ઉનાળામાં બે જ દેખાતા હતા, એમાં આટલા પોગર્યા નતા. ના જો સાઈડમાં આ નીકળ્યો, એક આ નીકળ્યો. જો આપણા ફ્લાવર્સ મસ્ત મજાના. આ ચેનલનો વાયર પેલી ડીશ ટીવીનો આવે ને એ પણ નેચો થઈ ગયો. તુલસી મસ્ત થઈ ગયા પોગરી. વરસાદનો પાણી પડે ને એટલે આખું વસ્તુ જ ચેન્જ થઈ જાય, આખું વૃક્ષ ચેન્જ થઈ જાય. પે આ ઓબો ત્યો વાયેલો તે આપણે અહીંયા લાવી દીધો. જો આપણી ગિલોડી પોગરવા લાગી છે હવે થોડી થોડું. ગોઈનબા શું કરો? ગઈ જો ગોઈનબા જેટલો ચડ્યા ઠેઠ. પોણી ના પડે એટલે, પોણી ના પડે ને એટલે. આ ભરતને અહીં રહેતો નહીં શકી માને એટલે પછી અમારે હો રાખવી પડે, બધી સાચવવું પડે ને અંદર. પછી જો ગિલોડી આવડી આવડી થઈને બળી જાય યાર. તો ગઈ કઈ ઈલાજ હોય તો કહેજો ગિલોડીનો. જો આ બળી જાય. જો જો આ આવડી ને આવડી આવડી પછી બળી જાય. હા જો આ બળી જાય. લીમડો જો મસ્ત મજાનો થઈ ગયો ને સરગવો. પાણી અડ્યું ને વરસાદનું તરત પગરી ગયો ને. કુદરત એ કુદરત, કુદરતને કોઈ પોક નહીં, કુદરતને કોઈ પોક્યું નહીં, કોઈ પોકવાનું નથી. કેમ કે કુદરતને આપણને બનાવ્યા છે, મનુષ્યને. અને બધું જે બી બીજું બધું બનાવીએ એ આપણે બનાવીએ. એટલે પહેલાં આપણે વિચારવાનું કે આપણને પહેલાં કોને બનાવ્યો એ પહેલાં વિચારવાનું. તો ગઈ જુઓ આપણો ચૂલો કેવો થઈ ગયો. આમ તો આપણે ચૂલા પર રોજ રેસીપી બનાવતા રોતા, આમાં ઘરમાં બનાવીશું. અને જો બધો લાકડો આપણો પલળી ગયો હશે, આ હોઠીઓ પલળી ગયો જે હમણાં જ લાવ્યા હતા. અને આ બધા બર્તન એઠાણો બધો પલળી ગયો. જો મોબાઈલ જોવો અને અને હું શાકભાજી લાવી. જો જેટલું શાકભાજી ભટાઈશું, મરચાઈશું, બધો આ બધો કાઢી દેવા પડશે વધારાનો. અને આ પરવળ પડે પડે પાકી જાય તો પરવળનું શાક બનાવી દઈએ. ચાલો, આપણા પરવળ સમારી દીધા અને ભૂમિ મરચાં સમારો બનાવવા માટે. પરવળનું શાક ના ભાવે તો લસણ ફૂલાઈ ગયું. શિવ બેહી ગયો. શિવે મસ્ત મંગાવી હતું પણ અમે લાયા નહીં, નિરાશ થઈ જઈએ શિવ
મંગાવી
ખાવાનું પણ ભૂલી જો ગઈને બા, વરસાદ ચાલુ થઈ જતો ને એટલે.
લાવીએ ના બાપડા. ખાવા લાવજે એમ કે જે લાવો એ કીધું એને કે અમે લાવીશું એટલે બધા રાખે ને પાછી. લાવીએ બાપડા.
પણ હું ગઈને પપ્પાના અંગાત મંગાવી દો,
મંગાવી.
મંગાવી દો હવે. તો ગઈ ચાલો હવે બનાવી દઈએ જમવાનું. અને ખીચડી તો મૂકી દીધી હ. અને ગોવિંદબા માટે પોણી ગેસ ઉપર મૂકી. તેમ કર વધવાનું તો ગેસ ઉપર, એટલે પછી બળતું હળગાઈ જ નહીં. ચાલો રસોઈ બનાવી લઈએ. મેં જમવાનું બનાવી દીધું છે. પરવળનું શાક બનાવી, રોટલી બનાવી અને મરચો બનાવ્યા થોડો. પરસેવો જેટલો આવ્યો. અને આજે તો આખો દિવસ કશું ખાધું નહોતું એટલે ભૂખ લાગી તો જવા ખાઈ લઈએ. ચાલો બતાવું તમને. જો જમવામાં લઈ લીધું છે પરવળનું શાક, ડુંગળી, પછી મરચો, ખીચડી અને રોટલી. અમે ભૂમિ ત્રણે જણા જમવા બેસી ગયા છીએ. ફટાફટ જમી લઈએ. જમી બમી લીધું, કોમ બમ પાલી ગયા. મનીષા આવીને જમી લીધું, પછી ગામમાં જતા, પછી આવ્યા પાછા બેઠા છીએ હવે. બોલો, શું કહેવું?
સાચી વાત છે.
એ બહુ સાચી વાત હની, સાચી વાત.
બેઠા છીએ એમ સાચી વાત છે.
બસ કઈ કહેવું નહીં.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે ગોવિંદ રાધે.
તો ગાઈઝ બસ રાધે કૃષ્ણ રાધે ગોવિંદ. વ્લોગ તો આજ બહુ બન્યો નહીં, જેમ કે આજ ટાઈમ મળ્યો જ નહોતો. આજે તો બહુ બધું કામ હતું એટલે ટાઈમ મળ્યો નથી. બેડ છે પણ અમે ખાટલામાં જ ઊંઘીએ છીએ, અમને ઊંઘ આવતી નથી બેડમાં.
મસ્ત ભજન કર ગઈ લે કોણા.
આખું દુખું મને, આખું બહુ દુખું. ચમ દુખતી છે?
કોણા ભજન ગઈ લે મૂકી જાય.
કઈ ગૌકાનાનું ભજન તમારું ફેવરેટ? તમે
એક રાધા
કઈ એક રાધા?
એક રાધા.
એક રાધા એક મીરા, दोनों ने श्याम को चाहा, अंतर क्या दोनों की राह में देखो, अंतर क्या दोनों की राह में देखो, एक दर्द दीवानी एक प्रेम दीवानी, एक दर्द दीवानी एक પ્રેમ દીવાની. બસ બસ ચાલશે.
ચાલશે.
જેવું કાંઈ
સરસ ભાઈ.
એ તો મારા મૂડ ઓછો તો એટલે ભાવે. તો ગાઈસ, હમણાંથી તો બહુ બધું કામ પોકળ એના લીધે મૂડ ઓછો આવો ને વ્લોગે બનાવવાની ઈચ્છા હતી નહીં, પણ બનાવવો પડે, ડેલી જે કામ હે મૂકવું જ પડે. તો આજનો તો વ્લોગ અહીંયા જ છે. અને જો તમારે કોઈ બી ભજન કે ગીત સાંભળવું હોય તમે કોમેન્ટ જણાવજો, તો હું તમારું નામ પણ લઈશ અને ફરમાઈશ પણ ગઈ અને મૂકે મારા બ્લોગમાં. શું બે જશે પાવડર બતાવો, ગરમી અળૈયો નીકળી એના માટે. તો આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીશું. કેવો લાગ્યો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને કેવો વરસાદ પડે છે એ પણ જણાવજો.